Surat જિલ્લાના પલસાણા તાલુકા લાખણપોર ગામની પોસ્ટ ઓફિસમાં મોટા નાણાકીય ગોટાળાનો મામલે લાંબા સમય બાદ આખરે લખાણપોર તેમજ પુણી પોસ્ટ ઓફિસના પોસ્ટ માસ્ટર સામે ઉચાપત અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પુણી સબ પોસ્ટ ઓફિસ અને લાખણપોર બ્રાન્ચ પોસ્ટ ઓફિસના બે પોસ્ટ માસ્ટર દ્વારા સડત્રીસ પોઈન્ટ અઠ્યાવીસ રૂપિયાની ઉચાપત કરવામાં આવી હતી. ફરિયાદમાં જણાવ્યા અનુસાર આ ઉચાપત તેર એપ્રિલ બે હજાર ત્રેવીસથી અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ વચ્ચે કરવામાં આવી હતી. ફરિયાદ બારડોલી ડિવિઝનના assistant superintendent of post Chandulal Dinkarbhai Padvi દ્વારા નોંધાવવામાં આવી છે. પુણી સબ પોસ્ટ ઓફિસના પોસ્ટ માસ્ટર જિગ્નેશસિંહ મહેન્દ્રસિંહ ઠાકોર અને લાખણપોર બ્રાન્ચ પોસ્ટ ઓફિસના બ્રાન્ચ પોસ્ટ માસ્ટર કાર્તિકગીરી ભાઈલાલગીરી ગોસ્વામીને આરોપી તરીકે દર્શાવવામાં આવ્યા છે. આ બંને પોસ્ટ માસ્ટરોએ સમાન ઈરાદાથી ગુનાહિત કાવતરું રચીને આ ઉચાપત આચરી હોવાનું ફરિયાદમાં જણાવાયું છે. આરોપીઓએ પોસ્ટ ઓફિસમાં ખાતા ધરાવતા ગ્રાહકોને જાણ કર્યા વિના તેમના ખાતામાં નોંધાયેલા મોબાઈલ નંબર બદલી નાખ્યા હતા. ત્યારબાદ ગ્રાહકોના ખાતામાંથી નાણાં ઉપાડીને કુલ ઓગણીસ ખાતાઓ બંધ કરી દીધા હતા, જેમાં ત્રીસ લાખ તેર હજાર આઠસો ચોસઠ રૂપિયાની ઉચાપત કરવામાં આવી હતી. એટલું જ નહીં, આરોપીઓએ ગ્રાહકોને બનાવટી પાસબુક બનાવીને પણ છેતર્યા હતા અને નવ બનાવટી પાસબુક દ્વારા બે લાખ પંચોતેર હજાર રૂપિયા ઉચાપત કરી હતી. વધુમાં લાખણપોર બ્રાન્ચ પોસ્ટ ઓફિસની ઉઘડતી સિલકના ચાર લાખ ઓગણચાલીસ હજાર છસો પાસઠ રૂપિયા પણ ગાયબ કરવામાં આવ્યા હતા. પોલીસે જણાવ્યું કે આરોપીઓએ ગ્રાહકોને છેતરવા અને ઉચાપત કરેલા નાણાં સગેવગે કરવા માટે પુણી સબ પોસ્ટ ઓફિસમાં બે બનાવટી ખાતા ખોલાવ્યા હતા અને તેમાં નાણાં ટ્રાન્સફર કર્યા હતા. આ નાણાં ઇન્ટરનેટ બેન્કિંગ દ્વારા આરોપીઓએ પોતાના સગા સંબંધીઓના ખાતામાં ટ્રાન્સફર કર્યા હોવાની શંકા છે. હાલમાં પોલીસ દ્વારા આ મામલે વધુ તપાસ ચાલુ છે. આ કેસની તપાસ પલસાણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર વીએલ ગાગિયા કરી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે ઘણા લાંબા સમયથી આ કેસ ચાલતો હતો. અઠ્યાવીસમી ડિસેમ્બરના રોજ બારડોલી નોર્થ સબ ડિવિઝનની ટીમ દ્વારા લાખણપોર પોસ્ટ ઓફિસની સરપ્રાઇઝ વિઝિટ કરવામાં આવી હતી, જેમાં તપાસ દરમિયાન ચાર પોઈન્ટ ઓગણચાલીસ લાખ રૂપિયાની ઉઘડતી સિલક પોસ્ટ ઓફિસમાં મળી ન હતી. આથી બ્રાન્ચ પોસ્ટ માસ્ટર કાર્તિકગીરી ભાઈલાલગીરી ગોસ્વામીની પૂછપરછ કરતા તેમણે આ રકમ પોતાના અંગત ઉપયોગ માટે વાપરી હોવાની કબૂલાત કરતા તે જ દિવસે તેને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો હતો.
હું ગામ લાખણપુરમાં રહું છું અને અમારે પોસ્ટનું કૌભાંડ થયેલું છે, એના માટે અમે અહીંયા આવ્યા છે.
અ, તમારે કૌભાંડમાં શું થયું અને કેટલું થયેલું છે?
હવે અમારા કૌભાંડમાં એવું થયું કે અમે ફિક્સમાં પચાસ હજાર રૂપિયા મૂકેલા હતા વીસ આઠ બે હજાર ચોવીસ એમાં પછી ગામનાને બધાને ખબર પડી કે પૈસા જતા રહેલા છે એવી રીતના, ને એક સેવિંગ ખાતામાં મૂકેલા હતા.
કેટલા મૂકેલા છે?
તે તો પંદર હજાર છે તેમાં તો.
તો હવે તમારા ગામમાં કેટલા જણા સાથે થયેલું છે?
હવે એમ જોવા જાય તો આખું ગામ જ બધું સંડોવાયેલું છે આમાં.
એટલે આજે પોલીસમાં જ- શું કરવા આવ્યા?
હવે અમને બોલાવ્યા છે અમારા જવાબ માટે.
જવાબ.
હમ એ માટે અમે અહીંયા હાજર રહેલા છે.
Ramesh Khambhati, Divyang News, Palsana, Surat.